આ તો અમારા રાજ્યની ટીમ છે ને દરરોજ બેટ જોન મજા જા. હા, વાત સા.
એ ગુલાજી, ચોકન ચોકન
હા, આયો આયો વાઘ આયો લે. હે ને મારો વાઘ આયો.
વાઘ આવ્યો, વાઘ આવ્યો.
હા ને મારો કાળુ આયો. એવું વાઘ નહીં, તમે તો વાઘ છો.
પછી મોની
વાઘ આર્યો. આ વાઘ વાઘ કેવાય આયો જો પંજો મંજો.
હે હો કોણજીભાઈ
હો હો, આઉટ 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 લે.
એ કોંજીભાઈ, એ કોંજીભાઈ, ઘેર તો પાણી પીતા.
એ વિકાસભાઈ,
લે આવ્યું, લે કોંજીલાલ, કોંજી, કોંજીલાલ, કોંજી.
એ એ કોંજીભાઈ, મેચનું બોલ દરા બેટનું બોલ ના પાણી પીવા હેઠો હેરવા હેડે આવ્યું હોય.
એ કાળું રહ્યું ને, કોક દાડો મારા હાથથી માર ખાય તાણે સુધરી જાય લે.
ઘેર પેલું સરુઈનું પાણી પીધા મરી જાય આખો દાડી.
ટાઢું પાણી પડી ગયું, બીજું કોઈ નહીં.
બસો ની ચોવીસ. કોઈ રમતે જ નહીં આવડતું લે હોય.
અલ્યા, આટલા બધા રન ઓછા ના કહેવાય, બસો ચોવીસ ક્યાંય લે.
અરે કોંજીભાઈ, શિખંડ કોના માટે લાયો?
એ છોકરા માટે લાયો નહીં, તાર માટે લાયો હોય બે એટલે.
આવું આવ્યું, આવ્યું, આજુ આવ્યું, આવ્યું.
હા, આ રહ્યો ને સનરાઈઝર હૈદરાબાદ નો ને એ રમી ગયો તો. આ રહ્યો સ્કોર હ બસો બાસઠ નો.
એ કોંજીભાઈ, આગળ જો.
આ બેટ પકડીને નથી આવડતું હોય.
હા,
શું રમતા છે અરે લ્યા? હે
આ એમને બસો ચોવીસ મારે છે એકસો વીસ દાડો.
હે પાંચ જણા આઉટ થઈ જો. ખાલી ચોગ્ગો વાગે જો તમે ખાલી. એ એ એ ચાર. હે સગ્ગો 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 જો આયા. એ મારી મારી બેટું આઉટ થઈ ગયો લ્યા.
હે કાળો આઉટ.
આઉટ આઉટ.
અલે માથે ના આવડી ઓમ કરીને માર્યું હોય, ઓમ ઓમ મું હતા ઓમ કરી ઓમ નાઈ દો પાછળ.
અરે ડાબુની વેજોડી હોય જ ને હે તો પછી
હમ
હું વે થોડી વખતે.
બેટ
હા,
ડાબીની વેજોડી હોત તો જોકો આમ એવું જોત કી.
એટલા એ તો આપણા પટેલ પ્લેયર નહીં રમતા ગીલી દંડો.
એ જુઓ, ફેર ફેર આઉટ ગયા.
ગીલી દંડો નહીં રમતા, એ તો બેટ નો દડો છે, વાત કરો છો, ખબર પડે?
લેવું લે.
હટ્ટ મૂર્ખા, તારે હારું થાય. લે
અરે પગ બીજી પગ બીજી વાત ખબર નથી.
ભાડી છો, કેવું આવે ભાડી છો કદી?
એબ્રો ટાઈપ આવી ગઈ, એબ્રો ટાઈપ
હોય ગયું.
એબ્રો ટાઈપ, હા એબ્રો ટાઈપ આવી યાર.
નહીં અપલોડ થાય.
એ ડોટે કહેતા નહીં આવડતું.
એડ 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 કહેવાનું, એડ એડ.
અલ્યા, બલુચી જો જાય બલુચી.
હે ભલુજી મન લાગી ચોક લગનમાં જાય, લગનમાં.
હે, હા, હારી જાય હારી.
અલે નહીં આવતા તે હારું ખોટો તવો કરી તમાર છે એ
હા હા, કોણ?
ડોશી ડોશી વન હાહરીમાં ત્રણ દાડા મોરી વાહન ગહવા જતી રહી, બોલો.
ભલ્લી જો
તાની
અલ્યા, ઘેર તો ગાતો નહીં પહોંચ્યો.
ઘેર તો બલુજી
ભલુજી ઘેર હાથે ગહતા હતા અમરી.
જો ખાલી કયો
આવી
અલે નહીં,
અભી ના ગઈ.
આવી તરત કહેવાનું ઈવન કહેવાનું.
અલે નહીં, અલે કી એટલે ના મોની મારા આવો છે, કી એટલે ના મોની, પણ ના મોની.
ના ના, હું તો કી પોટલો નહીં ઉપડાવતો પોટલો. હું હું જો નહીં કે વાહન હંતાતા હતા એ તાની.
આયા તમને હકીકત વાત કરું, દોતા આવડે હોય ને દોતા બેહો.
બોલો, એ તો ખબર નથી, ખબર નથી.
હા, અલ્યા પમદાર સોણનું ટોકર ઉપાડી સોણ બોણ ભરીને વાળી અને ભેંસો દોહીને તે દૂધ આલવા જતા હતા.
આવી તરત કેવું યાર.
આ ભૂલતા ના પાછા તમે.
ના બોલું, ના બોલું.
ઓ યાર, હા, હવે બીજો દોન આવશે ને તાણા આવશે.
અચ્છા, આવતું નથી હજી.
રન ચલા થયા કોનજીભાઈ?
Run two two four four.
બાવીસ ચાર.
હનુ ટુટુ ફોર, હનુ ટુટુ ફોર.
હા, એટલે હાલ એવું બોલતો હતો મોય એટલે વાપરી કીધું તમને.
બસ.
આ ટોપો ના હોય, ટોપો તો ના ચાલે યાર.
હા, ટોપો ના હોય ને તો હા આ ફૂટી જાય.
ટોપો આપણે તો કોઈ પૂછતું નથી. આપણે રમતા એટલે હું ના રમતો યાર.
આ ગુલ્ફી જેવો મોઢો ને એ નહીં, એ ટોપના આ ટોપના ગુલ્ફી જેવો મોઢો તો આવાજ
સગન ચોગન સગન ચોગન ના મારતો તાની.
એક મિનિટ, એક મિનિટ, કઈ તમે સગ્ગા ચોગ્ગા મારતા લે?
થઈ જાય, વળી જાય.
હા,
એક કોઈ મારે તા નહીં યાર.
અલ્યા ઓ આ મેચ રમવા લઈ ગયેલા અમે. આ તો પાછા બોલર ખરા કે તે છેલ્લી વારમાં ત્રીસ રન આયેલા અને હોમો મારો ઓછો ખખણ દમ આયેલો ડોહો. અને તમારે તમારે તો કોઈ ના, તમે
મારે જેવો હશે.
અહીંયા આ રમી ગયો ને એવો તો ઈ તો બેટ્સમેન યાર.
ઈવન ટેન્શન બરોબર આવો.
ગીલ્યો ગીલ્યો તો યાર, ગીલ્યો
હા, હોપળત ખરા. હા,
કયો ગિલ્લ્યો?
ગિલ્લો લઈ લે, ગિલ ગિલ.
ગીલ્યો ગીલ્યો
હા, અલે ગિલ યાર,
ગિલ ગિલ
લીલ લીલ
લીલ લઈ લે, ગિલ, શુભમ ગિલ, શુભમ ગિલ.
એ હા, એ શુભમ ગિલ ગિલ ગિલ.
હા, તે ઓન તો છેલ્લી વાર આલી
ચો ચો નોમસી મારું બેટું.
બાપરે.
બટલર
એલા હોપળો કે વાત તમે પેલા તે પ્લાસ્ટર પીટ ના આવી ફોક્સ મારેલા.
તારે થ્રી બોલ રન બનાયા તઈ હું સ નહીં હોય ભાઈ, તમારા વાતના શું હોય?
અલે હોપળ કે તારે હોપળી હોય તો ઉઠી જા.
તમે બે હું રમતો
અલ્યા ની હોપળી હોય.
આ આ જો આ
એ નહીં,
યા
આ તો હું મારતો આવા
હા, રિવર્સ બતાવે યાર.
આ આ હું રમતો યાર કમ્પ્લીટ.
હું રમતા ધૂળ તમે તે ડોલું જેવું કરી ખબર.
એ મેદન થઈ ગઈ.
છેલ્લી વાર છેલ્લી વાર આલી અને તીર રન હતા. પેલો તો ખાલી કાઢ નાખ્યો ને મારો ઓછો પેલો પડી ગયો ને ગુડિયો મારી મારી સગ્ગા મારે આ વળી મારો ઓછો દરિયો કરે હાર્યા તા યાર. છેલ્લો દાડો લગતો કે કશું બોલ્યા ચાલ્યા કે સીધા ઘેર હતા, હેઠતા ઘેર આયા, કોઈને બેહાર્યા નતા.
ઓર કદી રાશી દે ઓય તો આવડા છે કદી.
અરે અને એ દાડો મોની ના આ પા કેપ્ટન રેલા ટીમના, અરે ટીમના કેપ્ટન.
એ એ એ એ તો બધું લસેલું હતું, હારવાનું બાકી.
એ પાણી લાવો કે ઠંડુ પાણી લાવો પીએ.
હા, એટલે પછી મારા છોકરા પીવા નહીં નહીં હોય તો કોઈ
એ છોકરા પાણી લાવજે. તો છોકરો હોય જોતો તો મેચ તો ગયો, રમવા આવી ગયો હું.
એટલે ના જાય લે ઘણી વારે રમવા.
પેલા તો કાલથી લાવો પાણી પીએ.
ઉતારો.
આ બાજુ અમુક કમ્પ્લીટ પેલું ચાલુ થવા જોઈએ. ચાલુ થઈ ગયું લે, ચાલુ થઈ
હા,
હું ચાલુ થઈ ગયું.
ગયું. પેલાની પેલું કહેવાય બીજા બોલે સગોયા તમે જુઓ ખાલી.
એક બીજો સગ્ગો આવશે.
નથી રમતા આવડતું, નથી રમતા આવડતું. બાકી આ બંકો હોય ને બંકો <laughs> તો
બેટ કેવું આવે એ ખબર છે વન?
બાઉન્ડ્રી બાર હૈરું હાનું.
આપણો એડવાનું ના આવે.
એ તાની
વીસ લાખ નું તો એક બેટ હોય ઈવન પાન.
એ ના હોય યાર, વાત કરો યાર.
અરે દસ હજાર નું તો પાણી પીવું રે.
આ જો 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 ખાલી
એટલે મોય કોઈ હું બે હોનાનું બેટ હોય, વીસ લાખનું બેટ હોય એટલે.
અલે ઈવન પાન મૂકવા હોય યાર.
હા, હોનાની એટલે ગિફ્ટો મારી હોય.
જો ખાલી અમે
એ ડોહા, તમે નહીં જોવાના વાપરે સાઈડમાં.
ચાર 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 ગો
ચાર વાળી જતો
અલે ઊભા થઈ છે, તમને ના બેસતા જ નહીં આવડતું. ઘેર જોઈ યાર, તમારે ના બેસતા આવડતું હોય તો બીજો આ તમારા જોનમાં આવ્યો છે, બીજો ખાટો લાવું.
બીજો લાવો કે જોવા દો કીધી બે
હા, મને એવું લાગે કે હાલ વિકેટ જા.
વિકેટ ને જો ચાર ચાર ચાર. ના જા ના જા.
એટલે એ એ એ તો રિવર્સ બતાવે યાર.
હાનું બધું લીવું.
એ વિકેટ હો કાળીજી.
એ ક્યાં
આય આય વાઈડ આલ્યો.
હે
બાર રન કર્યા બાર.
એમ્પાયર કો ખાય છે ની લે, એમ્પાયર કો ખાય છે ના.
હા, એમ્પાયર હું ખાય લે?
મસાલો.
એ તો ના ખાવા મળે મસાલાની વાત કરો છો.
હા,
તમારા મોબાઈલમાં ના લઈ જવા દી,
મોબાઈલ તો આપણો એ છે ને, પૈસા પડે મોબાઈલ ના લઈ જવા દે.
ના લઈ જવા દે તો નિયમ હોય.
હું તો પકડીને ભમાવું.
એ તમારો કામ નહીં.
ઓહો,
પેલા ભેંસે શીલપમાં તો એવા ને એવા કર
બેસ્ટ ભમાવે યાર. હલકું ભાઈ, આપણે બધા જઈએ
છોકન
સ્ટેડિયમમાં.
જોવા.
ઓહો,
ભાઈ આપણું કામ નહીં હો.
કેટલી ટિકિટ થાય?
બાર હજાર રૂપિયા ટિકિટ. કાળુજી, મેચ જોવા જવાની કે સ્ટેડિયમમાં બાર હજાર રૂપિયા એકની ટિકિટ છે.
હે મેચ નહીં ઓય કન તો પછી દસ રન ના થોઈ તો પછી ઘેર એમ જો રન ના છો તો ઘેર એક ઓવરમાં.
અલે આ કોનજીભાઈ, માર મને ઘરમાં હલો થાય તો કીધું મહેમાન આયા છે.
હા, આવો આવો, હા બે.
બે મહેમાન બેઠા.
કાળુજી આવો આવો આવો.
હવે એ તો આવો જ છે કીધાની તારે રોજ આવો જ હોય કીધાને આપણે તો
હું તો જોતા જ નહીં આવડતું.
એટલે અમાર મને મહેમાન આયા છે, હલો થતો તાર મહેલાન થઈને અમે નીકળ્યા એટલે કીધું કોક મહેમાન આવ્યું તો આપણે જઈએ.
તાની. એ આગેવન યાર, આગેવન પોલો છે યાર. એમ ટોટાઈ પાઈ જી આ તરત જ.
અલે એડવર્ટાઈઝ આવે સો દાડા પછી.
એ
એટલે વગર બે હક પણ
હું હોય તો ભાઈ ગયો હોત તો પાર આવત.
એ શું લઈને આયા તમે આજે?
આ માર બદલે બૂટ લાવ્યો કાળુજી, આજ બજારમાં જતો કા બૂટ લાવ્યો,
બારોકી બારોકી કેટલા લાયા ખાલી? કેટલા? પાંચસો રૂપિયા તો આલ્યા છે ને?
દસ રૂપિયામાં.
સાતસો રૂપિયા આલ્યા.
હા,
ના લે ભાઈ, લેવા તો છે સો રૂપિયા.
પણ આગેવાન
ઓ ના પે ના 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 મોટા કરજો ના.
અરે જોઉં ના, અરે પગ મારે તમારે તો ઓછો
પણ આગેવાન પણ તમારે તો યાર આવા બૂટ ના શોભી યાર. આ તો આ તો યાર દોરી કોઈરી કોઈ નથી.
ચમ ના શોભું? તે હવે નવી ફેશન આવી, દોડી ના હોય.
અલે આ તો, અલે ચંદુજી, આ તો ઘડિયા પ્યારી બુટ ઘડિયા કહ્યું એવું આવો.
અલ્યા ચોય જોયું છે કે નહીં જોયું?
હા,
મને તો હાફ ખબર નહીં પડતી. મને મફત નું લાવે યાર તમે આગળ.
આ તો યાર મારો છોકરો યાર આવું પહેરતો હોય યાર.
હા, આ તો છોકરો ના છે.
તાની ના શોભે યાર, તમને ખરાબ લાગે યાર.
ના ના કાળુજી, આ બૂટ મારા જ છે.
ના ના, ખરાબ લાગે યાર તમારા યાર આ તો.
આ કા આ કાળુજી,
અલ્યા રવા દો કે પહેરવા નહીં તમારે, તોડી નાખ્યો.
હે,
આ બૂટ મારા નહીં, મારા છોકરા બદલે લાયો.
ઓહો, એમ કયો કી.
એવું છે?
એ નહીં, એ નહીં, કેટલા લીધા એમ કહેજો મને.
મારો છોકરો આવાજ લાવ્યો યાર.
હા, કેટલા લીધા તે?
હા,
અઢીસો રૂપિયા આલ્યા કોંજીભાઈ. એમાં હું જુઠ્ઠું બોલ?
વધારા લીધા.
મફત આ કોંજીભાઈ લઈ લઈ જાવ તો મફત લઈ આલો.
મને કેવું તું
એટલે કાળુજી પણ મફત જેવા જ આવું, પછી બે દાડા તૂટી જાય.
તાની
મફત ના લઈ આલો જ ગુલફાઈ, વ્યવસ્થિત લઈ આલો જ ને.
તાની
અલે ખેલાડી બતાય, ખેલા
દોઢ સો રૂપિયા.
હા, આગેવાન ચંદુજી જોની મેં બાની દુકાન હોય અઢીસો ના લેવાય કી લ્યો.
આ કેટલા કોંજીભાઈ લેવાય?
આ રે તો સો રૂપિયા ના છે.
પચાસ પચાસ રૂપિયા કહેવાતા કી
પચાસ રૂપિયા
પચાસ રૂપિયા ના કહેવાય,
એમ તો કાળુજી ઢગલો વીસ રૂપિયા મળે એમ તો લેવા હોય તો.
અલ્યા પેલો ડોશી ચપ્પલ મંગાવો પાંચસો રૂપિયા તો પાંચસો રૂપિયા લાવી દો ચપ્પલ.
તાની.
અને બુટની હોની વાતો કરી
એ તમારે જેવું ના હોય.
કોંજીભાઈ, તમે બેહો તાને, હું તો જાઉં.
હજાર કે તો ફક લે ખાલ દો.
મૂક્યું મહેમાન આવ્યો એટલા બાજુ વળ્યો.
યાર ચંદુજી, મારે આબુ છે ને મેચમાં કોઈ છા આવે એમ નથી યાર. તાની
લેડો તાન, ખોટી વર્ષો ફોડ્યા વગર ઘેર હુઈ જો.
તાની
હા, આવતું ના, કાલથી આવતું ના, કે ગુલ્ફી જેવું મોઢું કરી નાખે તારું એક તાપ.
એટલે આ ટીવું નહીં હારું આગેવાન
કાળુજી,
હા, અલ્યા તું પનોતી જીવાની ચો
ચંદુજી, આ ટીવું નહીં હારું
એટલે
વાત કરે?
યાર.
કોંજીભાઈ, આ તમાર આ આ તમારો રસ જાગ્યો, પણ વાસ્યો આવશે
ઓછો દુખો યાર ટીવું જોવું એટલે.
કોના?
ને ચશ્મા આવશે તમને.
અલ્યા ના આવું હું ચંદુજી, તમે
રમવા જવાનું.
તમે તમે
મશ્કરી કરો.
ઓય,
ટીવું બદલી દો, ચોખ્ખું દેખાય યાર.
યા યા, મારે રમવા જવાનું, તમે અત્યારે જો ને યાર ઘેર.
રમવા જવાનું. પેલી સાલ માગણી કરવાની હોય
કોઈ કોઈ ના કરો.
ઓ યાર, આ કેટલામાં ખબર હે? અઠ્યાવીસ કરોડમાં.
પચાસ રૂપિયામાં.
લેડો કાળુજી, હેડો.
એ કાળુજી, એ કાળુજી, પાણી પીતા તો થોડું
આ કોની? હા,
હો હો, અલ્યા આ મફત નું આવત છે.
પાણી પીવા જ આવે સ્પેશિયલ.
અલ્યા સાચું બોલજો, ગળા
આ પેલું દબી ચૂકો.
એટલે હું
ગળા શોખન ખાઈને કહેજો કે તમે પાણી પીવા આવો છો કે મેચ જોવા આવો છો?
પાણી પીવા હેરવા.
હા, ખેલાડીઓની ખબર નહીં પડતી, રણની ખબર નહીં પડતી.
જો
ટીવું જ્યું, ટીવું જ્યું તમારું. મને કહેતો ટીવું બદલી નાખો તાની.
આ આઈ જોવા જોયું હોય તો.
હા,
એટલે હવે તમારું હોય બેહવાન છે કે એડવાન્સ છે?
હું તો જોઈને જઉં થોડી વાર.
હા, શું કરવું હવે? સોના મના જો ઘેર, પેલી ડોશી વાસણડું લઈને બેઠી છે બાયના.
તમારે જેવું ના હોય.
ઓવા પાછા.
અમે.
છોડી દે, છોડી દે.